હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં. ગુડ મોર્નિંગ બધાયને, જય શ્રી કૃષ્ણ મેડમ.
જય શ્રી કૃષ્ણ બધાને, good morning, happy morning.
Happy morning madam. સુંદર સુવિચાર તો કહી દો.
સુવિચાર ને હમણાં થોડીક વાર પછી કહું, અત્યારે તૈયાર થાવું.
ઓકે, તો તૈયાર થઈ જવાનો પેલા, પછી સુવિચારનો વારો એમ ને?
તૈયાર થઈ જાવ અત્યારે. એક કોમેન્ટ હતી કે ખુશી દીદી, તમારે હે ને મેકઅપ કરવાની જરૂર જ નથી. તો હું મેકઅપ નથી જ કરતી, હું એકદમ સિમ્પલ જ રહું.
હા, એ ખાલી ઓલું કોમ્પેક એક લગાવે, થોડું થોડું પાવડર કોમ્પેક લગાવ.
પાવડર બધા લગાવે ને એની જગ્યાએ હું કોમ્પેક્ટ ક્યારેક ક્યારેક લગાવી દઉં.
હા,
બાકી ઓમ કઈ મેકઅપ, ફાઉન્ડેશન ને પછી કોમ્પેક્ટ ને એવો મેકઅપ હું કરું નહીં. તમે કોઈ દી જોયે નહીં, આશીષ કે ના તારે મેકઅપ કરવાનો જ નહીં એમ. મને મેકઅપ ઓમેય ન ગમે એમ.
ખુશી, ઘણી બધી તારા જેવી બધી છોકરીઓ એ કોમેન્ટ કરતી હતી કે ખુશી, તમે કયું ફાઉન્ડેશન ની વાપરો હોય એમ.
લેકમીનું.
લેકમેન, ઓકે.
હું લેકમીની જ વસ્તુ વાપરું, બીજી કઈ કઈ વાપરતી નથી.
પછી બીજી કોક વાર
બસ નક્કી ન હોય, એકાદી ગમી જાય તો લઈ લો, બાકી તો લેકમીનું હોય અત્યારે તો.
અત્યારે એ લેકમેન વાપરે અને બીજી એને હે ને સ્કીન ને માફક નથી આવતી. ઘણી વાર શું હોય કે બીજું યુઝ કરે ને, પેલાથી યુઝ કરે ને એટલે એ થઈ ગયું એને યુઝ ટુ.
યુઝફુલ થઈ જાય, સાચી વાત છે.
હા, તમને જે યુઝ થતું હોય ને એ યુઝ કરાય કા ખુશી?
હા, જે મજા આવતી હોય એ કરાય.
હા, તો હાલો તૈયાર થઈ જાઓ પેલા ફટાફટ. તો આપણે અત્યારે રમાડ્યા બાબલાને.
તમારે અત્યારે ઈ જ બાબલાને રમાડો, પછી ઓલા બાબલાને.
એ વાત સાચી હો.
એ બાબલા કાંઈ નહીં, એમનો પડ્યો તો ને એટલે કેવો.
એમને પડ્યો હતો તો હું કાલ ખુશી ના આવરી રમાડતો હતો. હેલો ખુશી, શું કરે? મજામાં છે ને?
મારે મંચુરિયન ખાવું છે, મંચુરિયન.
ખુશી, તારે મંચુરિયન ખાવાનું નહીં અત્યારે, તારે ના પાડી છે ડોક્ટરે.
આ બધા એમ કહેતા હતા ને કે દીદી તમે હે ને ઘરે બનાવીને મંચુરિયન ખાઈ લ્યો, ઘરે બનાવીને થોડુંક ખાઈ શકો, તો આપણે ક્યારેક એવું કરશી, ઘરે બનાવીને ખાઈ લઈશી.
ઓકે, તો ઘરે બનાવજે, કાંઈ વાંધો નહીં.
હા,
અરે બહારનું ખવડાવવું પણ હમણાં ઓછું. એમ વરસાદ જેવું વાતાવરણ હતું ને એટલે હું ના પાડું.
અત્યારે નથી બહારનું ન ખાવ. અને બહારમાં શું હોય, ઓલું આવે ને, આ શું કહેવાય, મને પાછું અત્યારે મગજમાં નહીં આવે થોડું.
કેમાં?
મંચુરિયનમાં ઓલું આવે, આજીનો મોટો નહીં આવે ને, એટલે પછી જરાક એમ થાય.
આજીનો મોટો.
એટલે ઘરે બનાવીને તો આપણે શું, આપણે આપણી રીતે બનાવી શકીએ, બધું એવોઈડ કરી શકીએ.
હા, અવોઇડ કર, એને અવોઇડ કરી ગયા, એ વાત સાચી હો. ને અત્યારે વરસાદ જેવું વાતાવરણ ને અત્યારે બધું ઓલું જરાક આપણે નવસારીમાં હમણાં બધે પૂર આવ્યું હતું ને, ઘરે બનાવીને ખાઈ લેજે ને.
ન ખવાય અત્યારે. ઘરે ક્યારે ઘરે બનાવીને ખાઈ લઈશ.
આપણે બનાવશું જ કોક કોક વાર નવીન નવીન આઈટમ બનાવી જ છીએ આપણે વારે ઘડીએ.
હા,
જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
જય માતાજી. શાક લેવા જવાની તૈયારી એમને?
હવે તૈયારી કરું ને, વાદળછાયું વાતાવરણ થયું હે તો જલ્દી જલ્દી લઈ આવું કીધું, વરસાદ આવ્યા પેલા.
હા, એ વાત સાચી. વરસાદ આવે એ પેલા લઈ આવો એટલે થઈ જાય.
હા.
મેડમ, આજનો સુંદર સુવિચાર કહી દો પેલા.
સુવિચાર કહી દો. આ જો.
હા,
સફળ થવું અઘરું નથી સાહેબ, પણ ઈમાનદારી સાથે સફળ થવું ને એ બહુ અઘરી વાત હે.
અરે વાહ, સાચી વાત હે.
સાચી વાત હે ને? સફળ થવું તો હેલું હે, એ તો એક સેકન્ડમાં થઈ, પણ હારે સફળ થાવો ને ત્યારે ખબર પડે કે એક એક પરસેવાના ટીપા પડી જાય, હે મમ્મી?
નીતિ ખરાબ નીતિથી સફળ બધાય થઈ જાય ફટફટ, ખરાબ કામ કરીને. હા,
સાચી વાત છે બટા, હોય 100 ટકાની તારી.
100 ટકાની વાત સાચી.
એમ થોડુંક મને આમ કોટો ચડે પછી સુવિચાર મજા આવે બોલવાની યાર. હજી તો હું મમ્મી તૈયાર થાવ ત્યારે તો કે સુવિચાર, એટલે ત્યારે સુધી મારા મગજમાં આમ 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 બધું હાલતું હોય.
એ વાત હાલતું હોય એમ ને. હજી તો ચાવી અહીંયા રહેવા દે, ગાડી સર્વિસમાં દેવાની છે, લેવા આવે.
ચાવી. ઓકે, હા, સર્વિસમાં હવે તો સર્વિસ બર્વિસ જોઈએ જ ને બિચારી ગાડીની.
હમણાં રેલમાં જરાક પાણી બધું અડ્યું હોય એટલે બધું સાફ થઈ જાય ને, એટલે પ્રોપર કઈ મારે હું કઈ કરી નાખશે એને કહીશ, એ તો કહીશ, તો ફોન આવે એટલે.
થઈ જાય ઓલું એકદમ મસ્ત કરી નાખો ક્લીન. એટલે એને જ કહી, એને કહીજો એમ, સર્વિસ જે જોતું હોય ને બધું નાખવી દેજો અંદર.
ના, એ તો હવે એક વર્ષ થઈ ગયું આપણી ગાડીને, ખુશી એક વર્ષ થઈ જશે.
ઓકે, તો આપણી ગાડીનો બર્થડે આવે હે?
આપણે આપણા ગાડીનો બર્થડે આવશે આવતા મહિને.
તો હાલો પાર્ટી કરી.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
જય માતાજી. પપ્પાને આજ બુધવાર એટલે રજા હે.
હાલો પપ્પા, આપણે બે કંઈક બનાવી નાખીએ આજે.
હે
હાલો કઈક બનાવી.
હા, જ્યારે પપ્પા ઘરે હોય તે અમને બેન મજા આવે બનાવવાની હો.
પપ્પા તો રેડી જ હોય ઓલવેઝ. હા,
બાપ દીકરી બનાવ્યા કરી કંઈક કંઈક નવીન મીઠાઈ હોય અમારે તો.
મીઠાઈ વધારે હોય બેયને કા, એટલે.
પપ્પાની ફેવરેટ મીઠાઈ અને બાકી ઓલું સ્પાઈસી હોય તો આપણે તળે બનાવી, પણ મીઠાઈ હોય તો અમારે બેન ટીમ કરવી પડે.
પપ્પાને મીઠાઈ બહુ ભાવે, સાચી વાત છે.
હા, એ વાત સાચી.
તો અત્યારે અહીંયા મકાઈ ફોલાય છે, આશીષ ત્રણ ખાઈ ગયા, હવે આપણે થોડી ઘણી ખાઈશું.
હાલો હાલો બધા મકાઈ ખાવા. જો આજે તો હે ને આખી બપોર હે ને શૂટિંગમાં જ ગઈ.
શૂટિંગમાં ગઈ, જો આ પાછળ બધું દેખાતું જઈશે. જો અહીંયા મમ્મી કાજુ કતરીની તૈયારી કરે હે મમ્મી?
હા, હું કાજુ કતરીનું તૈયારી કરું એટલે બટન પેપર કાપું.
તમે બે માંડી વાયરું, ઓલું માંડી વાયરું હું માંડું હે તો પછી માંડી ને માંડું હે તો પછી કરવી તો પડે.
હા, માંડી વાયરું નથી આ આજ તો નહીં મંડાય, આજ તો માંડી વાયરું હે જ નહીં, આજ તો બનાવી જ છે.
હા, બનાવી નાખો, બનાવી નાખો, કાંઈ વાંધો નહીં. ખુશીની મોસ્ટ ઓફ ફેવરિટ મીઠાઈ, મોસ્ટ ફેવરિટ
કાજુ કતરી, ઘરની કાજુ કતરી. હે,
ઘરની, તને બહારની ભાવે જ છે હવે.
બહારની ભાવે, પણ આજે તો ઘરની બનાવવાની, તો આજે ઘર વિશે બોલવાનું હોય.
આજે ઘરની, હા આજે ઘરની, બાકી તને કાજુ કતરી. ખુશી ખુશી એને મેરેજ થયા ને અમારે ત્યારે ખુશી એને મને હાલતા કાજુ કતરી લેવા મોકલતી હો.
પછી હવે ઓછું થઈ ગયું કા?
હમણાં ઓછું થઈ ગયું, બાકી એને હાલતા મને કાજુ કતરી. એક દી મને યાદ, એક દી રાતે વરસાદની જ સીઝન હતી, અરાઉન્ડ 10:30 મને કાજુ કતરી લેવા મોકલો.
એ તો ઈચ્છા થાય નહીં આશીષ.
ખબર હે મમ્મી, એક વાર 10:30 એમને
મને ખબર ન હોય બટા,
મમ્મી ઉતા હોય.
મમ્મીને હું તો હુઈ ગયા,
હું કથા બેહી ગઈ પછી હું કરતા હોય મને કાંઈ ખબર ન હોય.
10:30 મને એને કાજુ કતરી લેવા મોકલો. હું 10:30 કાજુ કતરી લેવા ગયો. નવસારી લગભગ દુકાનો બંધ તો એક ખુલ્લી હતી, લઈ આવ્યો પછી છેલ્લે
એ તો જાવું પડે ને સાહેબ તમારે.
કે કાજુ કતરી ખાવાની ઈચ્છા થઈ એ મને.
એ તો મને રાતે 12 વાગ્યા પછી જ ખાવાની ઈચ્છા થાય કંઈક નવીન નવીન.
પણ 12 વાગ્યા પછી બધું ન મળે. હું એને કહું તાર જે ખાવું હોય ને મને 10 વાગ્યા પહેલા કહી દેવાનું કે આજ રાતે મારે આ ખાવું છે.
કાંઈ નહીં, હાલો ફોલી દ્યો, ખાઈ લઉં આ, પછી કામ કરીએ આગળ.
હા, ખાઈ લે. ઓકે, જો અહીંયા કાજુ કતરી બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ એમને.
આ કાજુ કતરી બનાવવાની ચાલુ થઈ ગઈ. આ કાજુ સાફ કરી, સમજ્યા? ફોલી ફોલીને હરખા કરી નાખી, બધાય સાફ કરી નાખી.
અરે વાહ. હા, એ વાત સાચી હોય. એટલે કાંઈ આમ તેમ ખોરા બોરા હોય તો નીકળી જાય, નકર વળી પાછી કાજુ કતરી બગડી જાય.
હા હા, તો હા હા, તે કાઢી નાખીને.
હા, હાલો મેડમ, શું કરો તમે?
હું રાહ જોવું કે કાજુ સાફ થઈ જાય ને તો પછી આગળ વધીએ આપણે એટલે.
અરે વાહ, લે વાહ.
હું બેઠી હું અત્યારે મેં.
બેઠી હો, એડિટિંગ કરી નાખ્યું?
હા, એડિટિંગ ને એવું બધું કર્યું, બધું શૂટ. આજે તો આખો દિવસ આમાં ને આમાં જ ગયો હે, બોલો.
મેડમ એકલા એકલા સેન્ડવિચ ખાઈ લીધી, બોલો, મને મૂકીને.
બસ.
મને મૂકીને. હું ચાંદીનું વરખ લેવા ગયો, આખા નવસારીમાં કેટલું ફર્યો ને તે મારા પછાડી સેન્ડવિચ ખાઈ લીધી, બોલ. હું કેટલી દુકાનો ફર્યો ખબર?
આટલીક જ ખાધી હે, આટલી કમથી.
એટલી જ ખાધી?
હા, મારી ફ્રેન્ડ આવી હતી ને તો એટલે એને આશીષ જલન થઈ ગઈ એમ કા આશીષ.
ઓકે, કાંઈ વાંધો નહીં. મારા વગર એકલી એકલી ખાઈ લે તો જલન થાય ને. તું તેથી મને કહેતી હતી ને પાણીપુરી ખાઈ.
તમે મારા વગર તમે ના, એને પૂછી આવજો, આટલી જ ખાધી, આનાથી વધારે મેં નથી ખાધી.
કાંઈ વાંધો નહીં, ભલે ખાધી.
આ તો હા,
આજ તો ચાંદીનું વરખે તો કઈ મને આખું નવસારી ફેરાવ્યો કાંઈ ખરેખર હો.
કાગળ નતો મળતો નહીં.
મળે જ નહીં આખા નવસારીમાં ક્યાંય ન મળે. કેટલી દુકાનો ફેર્યો, કેટલી કરિયાણાની દુકાન ફેર્યો, છેલ્લે એક મીઠાઈવાળાની શોપ હતી ને એને મને કીધું કે અહીંયા જવું તો અહીંયા ઠેઠ મળી.
કાંઈ મળી ગયું ને આપણને, મળી ગયું પછી ઓછા.
મયલું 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 હો.
હા, કાંઈ નહીં, હાલો હવે આગળ વધશું. કાજુ કતરીમાં કાંઈ હોય નહીં, હવે બની જશે હમણાં.
હાલો હાલો, કાંઈ હોય નહીં.
જો બધા કાજુ સાફ થઈ ગયા છે ને, હવે આપણે હે ને બધા કાજુને દરી નાખશું. 500 ગ્રામ કાજુ લીધા છે અમે, બરોબર ને?
ઓકે
હવે કાજુ દરાઈ જાય ને પછી તમને આગળ કહું.
ઓકે, ગુરુ ગુરુ દરી નાખો.
પૂરું ગુળ દરી નાખવાનું,
વધારે ન દર નાખતી, ન કરે ને થઈ જશે પેસ્ટ.
તેલ છૂટી જાય.
હા, તેલ છૂટશે,
ના ના, વધારે નહીં, આમ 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 ચાલુ બંધ કરીને એટલે થઈ જાય.
ચાલુ બંધ ચાલુ બંધ થઈ જાય.
અને પછી એકાદો ચાયણો કે ઝારો કાંઈ પણ હોય ને એનાથી ચારી લેવાનું, એટલે કટકા બટકા ઉપર આવે ને એકદમ ઝીણું થઈ જાય નીચેથી.
ઝીણું થઈ જાય. હા હા,
જોઈશે નાખું?
ના બેટા, બે ધાર થઈ જાય.
ના ના બરાબર, ઓછો ઓછો કરો ને તો વધારે સારું, નકર
હા,
હા, વધારે સારું.
પછી તું ત્રણેય મથો હો રસોડામાં. હે કાજુ કતરી હારી બનાવજો, હારી બનાવજો ત્રણેય.
કાજુ કતરીમાં ત્રણેય થઈને બાફી નો મારે.
બાફી નો મારતા, તીન તીગાડા કામ બિગાડ.
મમ્મી, તમે કોઈ દી ઘરે બનાવી?
મેં તો ઘરે તો ઘણી વાર બનાવી બેટા.
કેવી?
ઘણી વાર એટલે એક વાર બનાવી હતી બબલ ગમ જેવી જાને.
બબલ ગમ જેવી.
આ ચીકમ જેવી.
હા, તે નથી બને એટલે જ કહું, તીન તીગાડા કામ બિગાડા એટલે.
મેં નથી બનાવી હો. ના ના, તીન તીગાડા કામ તમારું જોવો થાય ઈ હવે.
આ તું જોતો ખરો.
હું હોઉં ને
હું હો ને જોયું.
હા, એ તો ખરી આવડા મોટા રસોઈયા. જો આપણે હે ને ચાસણી મૂકી દીધી હે, અને ચાસણીમાં પપ્પા હું હું નાખ્યું કહી દયો.
ઓકે,
હાલો, કેટલી વાટકી?
ખાંડ નાખી, 1.5 વાટકી ખાંડ નાખી. આ 3 વાટકી કાજુ હતા ને,
500 ગ્રામમાં હે ને 1.5 વાટકી પપ્પાએ ખાંડ નાખી અને પાણી કેટલું નાખ્યું?
હા,
1.5 વાટકી પાણી.
1.5 વાટકી પાણી.
ઓકે.
ઓકે, હવે આપણે આમાં તાર કે એવું કઈ લેવાનું નથી ચાસણીમાં. આપણે ડાયરેક્ટ હે ને, એ વાળ આવ્યા,
આ ઉકળવા માંડે ને પછી નાખી
આ લ્યો લ્યો મમ્મી, ધ્યાન, કિંમતી વાળ તમે તોડી નાખશો ખુશીના.
બા મારા વાળ તોડી નાખશો.
બહુ આવી ગયું.
અને હું કઈ કહેવા જતી હતી, આ તાર ને એવું લેવાનું નથી, ડાયરેક્ટ જોવા ઉકળે ને એટલે
ચાહણી.
આ ઉકળે ને એટલે નાખી દેવાનું.
નાખી દેવાનું, બરોબર?
એટલે નાખી જ દેવાનું, ઉકળી જાય એટલે.
ઓકે, બરોબર.
અને બીજી વસ્તુ ઈ કે આ કાજુ કતરી ઘણી રીતે અલગ અલગ બને, આપણે આ રીતે બનાવવાની, કારણ કે ઘણા શું કરે ખબર મમ્મી,
હમ
હા,
ઓલું નાખે, આ આ ઓલા મિલ્ક પાવડર, મિલ્ક પાવડર જો
ભૂલી ગઈ, ભૂલી ગઈ. મિલ્ક પાવડર નાખે.
હા,
તે એવું આપણે કઈ નાખવાનું નથી. આપણે ઓનલી કાજુથી ઓનલી કાજુ કતરી બનાવી છે, બરોબર?
અરે વાહ, ઘણા કોક કોક માવોય નાખે એમ વાત મળી છે કોકમાં, પણ માવાની જલ્દી બગડે હો લગભગ એવું હોય.
માવો નાખે, હા. હવે એ તો ખ્યાલ નથી, અલગ અલગ રીતે બધાય બનાવે. આપણે આ રીતે ટ્રાય કરીએ આપણે, બરોબર?
આપણે ખાંડ ને કાજુ જ ખાલી.
હા
ને આમાં પછી એને ઘણા શું કરે ખબર ખુશી, અલગ અલગ ફ્લેવર નાખે, વેનીલા એસેન્સ નાખે, ઓલો એસેન્સ નાખે, એટલે હું એક એસેન્સ આવે આઈ રે કાજુ.
હા, આપણે આ બનાવી પછી ચાખી કઈ કેવી બની તમને, બરોબર?
ઓકે, સરસ જ બનશે આમ તો, તમે ત્રણેય મથો હો તો પછી
હા, તમે વખાણ કરી દીધા એટલે તો સારી જ બનશે અમે.
આ તણે એક ઉકુ ડગલું કરશું.
આમ એક કુકુ ડગરું ન થાય મમ્મી, આઈરે જ થાય.
આ તો દાંત કાઢવાની વાત એમ.
જો અહીંયા હાલે હે એડિટિંગ નું કામકાજ હે.
હા, એડિટિંગ હાલે હારી પટનું જોરદાર.
હા તો કરવા માંડો. હાલો, જો અમારી કાજુ કતરી રેડી છે અહીંયા.
રેડી એને જો ઉતાર.
જો અમે ઉતારી લીધું ને હવે ઘી નાખવાનું ને આમાં,
હા, 2-3 ચમચી ઘી
હા, ઘી નાખવાનું થોડું, બે ત્રણ.
એટલે ઓલામાં અંદર નહીં નાખવાનું, બહાર આવી રીતે કાઢીને પછી
નાખી દેવાનું,
હા,
પછી
નાખવાનું.
ઉતારીને પછી નાખવાનું બે ત્રણ.
ઉતારીને પછી નાખવાનું.
હા, જો આટલું થાય ને એટલે લઈ લેવાનું.
એટલે હા
પછી આપણે બટર પેપરમાં હે ને વણી નાખશું, બરોબર?
હા, વણી નાખીને.
હા, બીજું કાંઈ નહીં. પછી ઓલું આપણે કાગળ હે એ ચોંટાડી દેવાનું ઉપર.
હા.
હાલો, કાજુ કતરી તો હેને મસ્ત મજાની બની ગઈ. હવે થોડીક ઠરે ને બધી થઈ જાય ને ચોહલા પડી જાય ને પછી બતાવી. હે ખુશી, પછી બતાવી તમને મસ્ત મજાની એકદમ યમી યમી બનાવી.
હા, પછી બતાવી.
થોડુંક ઓલું રબડી જેવું આપ્યું હતું એ તો ટેસ્ટ બહુ મસ્તીનો હતો.
એવી એક પણ આઈટમ નહીં હોય જે બનાવી હોય ને આશીષ રબડી એની ન ખાધી હોય એવી મોરે.
રબડી લચકો ખાવાની મજા જ અલગ હે.
ગમે એવું સારું પીસ પાડો ને તો રબડી ભાવે.
તે ખુશી અખરોટનો હલવો ખાધો?
ના ના,
અખરોટનો હલવો મેં તો ખાધો, એમ મજા આવે. અખરોટનો હલવો બહુ મસ્ત ટેસ્ટ લાગે.
તો એક દી બનાવી નાખશું.
ઘણાને અખરોટ એમને એમ ન ભાવે, પણ અખરોટનો હલવો ને શિયાળામાં બહુ મજા આવે ખાવાની.
જો આપણે નવા ચશ્મા પહેર્યા, કઈ તમે નોટિસ તો કરતા જ નથી મારે આવું જોઈને.
લચકો. એ ચશ્મા કેમ નવા પહેર્યા ને એ કહું, કેમ કે ઓલા ચશ્મા મળતા નતા ને એ ચશ્મા જેવો મળી ગયા, જે પછાડી પડ્યા
હા તો પછી જો મને આયા તમે અહીંયા ગોતતા તો અહીંયા તો નહોતા ત્યારે,
ત્યાર નહોતા, એની ઉપર કંઈક પડ્યું હતું ને એની અંદર વચ્ચે વહી ગયા હતા.
તો પછી મેં આ કાઢ્યા. આ કેવા લાગે ચશ્મા આશીષ?
હારા લાગે આ વેસ્ટર્ન બેસ્ટર્ન પહેર્યા હોય તેમાં હારા લાગે. હા,
હા તો કાંઈ નહીં. અને એક વસ્તુ જો આજે એને હું બેઠી હતી ને તો મને યાદ આવી હતી, એક કિસ્સો હે તમારે બધાએ શેર કરવાનો આશીષનો હે, કે અમે બે હે ને ફર્સ્ટ વાર હે ને જમવા ગયા હતા બાર રેસ્ટોરન્ટમાં, તમને યાદ હોય તો.
શું શું કે આ
જમવા ગયા હતા ને ત્યારે શું હોય, પેલા હે ને આપણે એકબીજા ન ઓળખતા હોય તો આવું બધું બહુ થાય. તો મંચુરિયન મગાવ્યું હતું અને મને હે ને મંચુરિયન હોય ને તે મારે હારે છાશ પીવા જોઈએ.
છાશ જોઈ, નકર હું મંચુરિયન ની આરે કોલ્ડ ડ્રિંક્સ ને એવું બધું પ્રિફર્ડ વધારે કરે. તો આની ટેવ એવી કે છાશ. તો મેં મગાવ્યું હતું કુલચા ને સબ્જી, આ કે મારે ખાલી મંચુરિયન ખાવું હોય, તો પછી એને મેં મારી એક બી છાશ મગાવી.
હા ઓકે.
કીધું આ કોલ્ડ ડ્રિંક કઈ પણ પીસે કીધું.
એમ નહીં, તમારે પૂછવું તો જોઈ ને. એને એક વાર મને પૂછ્યું નહીં કે તારે હું પીવું છે કે હું કાંઈ નહીં. અને ઠેઠ લગીને પોતે છાશનો ગ્લાસ ઉલેરતા હું એટલે આમ તો નવા નવા હોય તો ઓબ્વિયસલી શરમ આવે ને, તો હું કઈ ન હોય કે છાશ આપું.
આ
અને હવે
પછી બહાર નીકળી પછી થોડાક દી થયા ને પછી કે તેથી તમે મને છાશ નો પાઈ.
આ તેથી તો કીધું જ નહીં મેં.
મેં કીધું પણ મને એવું મેં કીધું
તેથી તમે મને છાસનું પૂછ્યું તું તો કે મને હું ખબર, મેં તો પૂછ્યું જ નહીં. તમે તે પછી કમ્પ્લેન કરી બોલ મેં.
પછી જ્યારે કાંઈ પણ વસ્તુ ખાઈને તાર છાશ પીવી હે, તાર છાશ પીવી હે, કઈ જ દઉં.
હવે તો પૂછે ને, અને હવે તો ન પૂછે ને આપણે સામે જ કે પેલા તમારું પછી મારું આ લઈ આવો. તો ત્યારે શું હોય, નવીન નવીન હોય ને બધું, તો એમ થાય કે આપણને શરમ આવે કહેતા કે આપણને સામેથી કહીશે ને તો આપણે હા પાડશું, પણ સામેથી એક વાર કીધું નહીં મને એને બોલ.
ઓય ઓય,
અને તમને એમ ન થાય કે એને કાંઈ પણ નીડ હશે તો લાવ હું પૂછી જોઉં એમ.
મને શું ખબર કે છાશ પીશે એની મંચુરિયન ની આઈ રે.
અને જો તમે કહેતા હતા ને કે જીજુ તમે બહુ જ હેન્ડસમ હો, તમે બહુ જ સારા હો, પણ તમે એને હજી જેટલા એક્સપ્રેસિવ હો ને એનાથી વધારે એક્સપ્રેસિવ થાવ. હું તંબુરો મને છાસનું નહોતું પૂછ્યું પેલા તો, આ તો હવે આટલા એક્સપ્રેસિવ હોય એમ કયો તમે બધાય, બરોબર ને?
થોડો ઘણો આ પછી હું થોડો ઘણો આમ બધી હારે વાતચીત કરું.
મને માં હોય બહાર ન કાઢે જલ્દી, આપણા મારા જેવા બધું કહી દે, વાંધો અહીંયા પડે પાછો.
કાંઈ વાંધો નહીં, બધાયનો સ્વભાવ અલગ અલગ હોય ને પછી.
અલગ હોય પણ એમ આમ પણ શું હોય કે કાંઈ પણ વાત હોય તો તમે કયો નહીં એમ. અને મારું કેવું ખબર હે, મારો સ્વભાવ એવો, અમારા બેના રિલેશનની વાત કરીને તો મને આટલું કીડી કરડી હોય તો આશીષ મને કીડી કરડી. અને એક દી રાતે એને ખબર નહીં છાતીમાં એને એસિડિટી જેવું થતું હોય છે, તો એકવાર એ મને કીધું નહીં, ભલે ખુશી મને આમ થાય. એકવાર મને કીધું હોત તો હું એને દૂધ તો પરાણે પીવડાવે, દૂધ પીવે તો શું હોય હેલું પડે, એમ મજા આવે અંદર. તો મેં એને બીજા કીધું કે ખબર બીજા ત્રીજા દી કે મને કાલે તે દી રાતે હે ને આમ થતું હતું.
થાય થાય
મેં તો અત્યારે હું હે હવે આ આવો સ્વભાવ હે, સાચું કે નહીં આ વસ્તુ?
થાય, સાચી વાત હે, એવો થોડોક હે મારો સ્વભાવ.
પણ ત્યારે કહી દેતા હોય તો આશીષ કે ના ના તને ટેન્શન ન દેવાય ખોટું. મેં ટેન્શનની ક્યાં વાત હે, હું ક્યાં તમારે એસિડિટી લઈ લેવાની હતી.
હા,
શું આ તો શું હોય કે કાંઈક પણ આપણે ઘરના નુસ્ખા હોય ને તો લેડીઝોને વધારે ખબર હોય તો આપણે કહી શકીએ એમ.
ખબર હોય.
એટલે કાંઈ વાંધો ના, પપ્પા બનવાના હે ને એટલે હવે સુધરી જાય તો સારું.
એ વાત સાચી તારી.
હજી જેવા જોઈ મારે એવા, જોકે મારે જેવા એવા જ છે, પણ અમુક વસ્તુ હે ને મને કે નહીં તો મને એમ કમ્પ્લેન રે કે એક મને નો કે એમ બોલો, વાઈફ ને તો કે જ ને, બીજા નો કે તો હાલો વાત અલગ હે. તો હું એને કહું
આવી રીતે હાયલા કરે, હાયલા કરે, હાયલા કરે બધુંય. મેડમ કેવી બની કાજુ કતરી?
એક નંબર
જો મેડમ એને એકદમ એને સિલ્વર ફોઇલ બધું ચડાવીને એકદમ હે મજા આવી ને?
મસ્ત બની. હાચલ મજા જ આવી,
તારી ફેવરેટ આઈટમ, સંતોષ થઈ ગયો ને?
ફૂલે ફૂલ.
<laughs> બાકી નો રહેવું જોઈએ એમ કાંઈ.
હું એક જ પીસ ખાઈ શકું પછી પૂરું મારું. બહુ હું સ્વીટ ન ખાઈ શકું.
મોટો પીસ છે ને, પણ આ પીસ કેવડો મોટો બનાવ્યો, મેં કટકા મોટા કર્યા એટલે.
મોટા મોટા પાયડા. હા, હાલો બધા કાજુ કતરી ખાવા.
હાલો કાજુ કતરી ખાવા. મેડમ તો ઉલારવા માંડ્યા હે, તમે બધાય બનાવી બનાવીને ઉલારવા માંડો.
ઉલારવાની જોઈએ જો બધા એમ કીધું કે વધારે બનાવજો, તમારા ઘરે અમે ખાવા આવશું.
કા પછી અમારે ઘરે આવો બધાય, મોસ્ટ welcome બધાયને.
હા, મોસ્ટ welcome.
જો મેડમ આયા હે ને બેડમાંથી તામજામ કાઢીને બેઠા હે.
મેં કીધું આ બાજુનું ખાલું ખાનું રહ્યું ને એ આખું હે ને ખાલી કરી નાખું.
ખાલું ખાલી ખાલી આખું ખાલું ખાલું.
એવું થાય, કામ કરતા હોય ને એમાં ધ્યાન આપણું આયા હોય એટલે એવું થાય. હું આ બધા આશીષ જોવું ને અત્યારે બધા કપડાં તો રિમાઇન્ડ થાય છે એમ.
ઓકે,
આ કોટી તો એક નંબર. આ કેદી પહેરવી તમારી યાર હવે?
કોકના લગ્ન થાય તો.
<laughs> એ વાત સાચી છે.
કોક આમંત્રણ આપો અમને લગ્નનું, એટલે અમે આવી.
<laughs> લગન વિના કોણ આપે? આપણા હગામાં તો લગભગ ના થઈ ગયા ને બે ચાર ના બાકી ને હજી વાર છે હવે.
આપણા વ્યુઅર્સના કોકના લગ્ન.
<laughs> વ્યુઅર્સ તો તમને બોલાવે પણ તમે પછી જઈ રાતા નથી, ખબર હે ને કે આગે આગેથી આમંત્રણ આવે પછી.
અત્યારે થોડું જવાય લગ્નમાં ક્યાંક તને મૂકીને.
ઓહો, <laughs> તો આ કોટી કેવી છે આશીષની કહીજો બધાય તમે લોકો.
આ શેરવાની ઓલા કે ને કુર્તા ઉપર પહેરવાની છે, મસ્ત મજાની. એની આખો કુર્તો સેટ, કુર્તો ક્યાંક બીજે પડ્યો, કોટી અલગ,
કુર્તો હું ઈ જ વિચારું કે કુર્તો ક્યાં ગયો બોલ.
કુર્તો ક્યાંક અલગ પડ્યો, કોટી આમ પડી, બધું આમ ફેરવી કરી.
કુર્તો આવા કલર નો હે, જો આવો આવો જ છે ને, ક્રીમ આખો કુર્તો ને નીચે પાયજામો ને ઈ ને આવી રીતે ઉપર કોટી ઈ ટાઈપનું લીધું હતું.
આ વ્હાઈટ એવો જ છે. હા હા, કોટી.
પછી જોઈ આપણે જરૂર પડશે તો પાછી બીજી લઈશું કા આશીષ?
એ તો પછીની વાત પછી. ને આ તો હવે આપણા કપાઈ ગયા હે,
ઈ તો હવે તમને થાતાય નથી એટલે આમાં તો હવે કોકના શર્ટ ને ઈ તો હા હવે બહુ પહેર્યું, બહુ ગણી નાખ્યું, રૂપિયા વસૂલ કરી દીધા.
થાતાય નથી ને એ હવે બ્લેઝર પહેરવું નથી. એ બ્લેઝર બહુ પહેર્યું મેં. હા,
અને આમાં હે મારું ઓલું આ શું કહેવાય ઓલું, અરે વન ઓલું ક્રોપ ટોપ હે.
શું કહેવાય એ તો તને ખબર. ક્રોપ ટોપ
એક તો યાદ નામ નો યાદ આવે માઇન્ડમાં, આ બિચારું જો ને
એકદમ નેટ વાળું લીધું તું મેડમે. મેડમ એક કઈ વાર પહેર્યું મેડમ?
પહેર્યું તું એકવાર લગ્નમાં પહેર્યું તું, લગ્નમાં પહેર્યું,
ઓકે, ડિસ્કો દાંડિયામાં પહેર્યું તું કે લગ્નમાં?
માંડવામાં શેમાં પહેર્યું તું, આ ટાઈપનું હે આખું.
હમ હમ સરસ છે હો, પણ આ મસ્ત લાગતું હતું જયારે પહેર.
તો એક આ હે આખું આ પહેર્યું ને આમાં આ બધી જારી બારી આ બધું સરસ લાગતું હતું અંદરનું.
હમ.
અને એક આ ક્રોપ ટોપ હે, આ તમે લોકોએ મારું જોયું નહીં હોય લગભગ તો કા આશીષ?
ના, એ નહીં જોયું, એ નહીં જોયું હોય.
આ હે જો બતાવી દો, અત્યારે કાઢ્યું હે તો બતાય, પછી તો હવે ક્યારેય પહેરશું આ તો હવે ખબર નહીં હવે.
હમ હમ હવે તો નો થાય તને.
સાચી વાત ને? પછી તો થાય જ ને લે.
આ બ્લાઉઝ નો થાય હવે તને થાય.
અરે હું એટલી પતલી થઈ જઈશ, તમે ટેન્શન હું લો.
<laughs> મેરેજ થયા ત્યારની તું આ હતી, ત્યારે પટલી હતી, ઈટાઈ ત્યાં.
હા તો થઈ ગયા હે આટલું આટલું આટલી નો થાવ કાકા, હું તમે યાર મારી ઇન્સલ્ટ કરી નાખો હો.
<laughs> હજી એક હે વ્હાઈટ ક્યાંક ઈ પડ્યું હે આમ તેમ કા.
આ રીતનું હતું, એ હજી હજી કાઢવાનું બાકી છે.
ઓકે, કાઢવાનું બાકી હે ને તો બધું.
અને આ એનો દુપટ્ટો છે, જોવો આ ક્રોપ ટોપ નો દુપટ્ટો છે. મને આ દુપટ્ટો બહુ જ ગમે છે, મસ્ત હે આખો હે.
મસ્ત હે એનું આખું કોમ્બિનેશન ને ક્રોપ ટોપ મસ્ત લાગે, ડિસ્કો દાંડિયા પહેર્યું હોય ને.
તો જો હજી હા એમાં મસ્ત લાગે, ગમે એમાં ક્રોપ ટોપ તો જેમાં યુઝ થાય એમાં પહેરી હોય સરસ જ લાગે, સમજ્યા?
હમ.
કાંઈ નહીં, હવે પછી થાય તે દી આ બધાયને હે ને હરખી રીતે મારે પેકિંગ કરાવીને મૂકી દેવા હે, સમજ્યા?
ઓકે, તો મૂકી દ્યો.
અને હજી બીજી વસ્તુ હે, જેમ જેમ કાઢશું એમ તમને બતાવતા જઈશું જો કે આ, કારણ કે આવી વસ્તુ હજી તમને નહીં જોઈ, કારણ કે આ તો હવે ફંક્શન સિવાય પહેરવાનું આવે ને, હમણાં તો લગ્ન કોઈને આવ્યા નથી
હમ. આ તો હમણાં ખાનું બનું ખાલી કરી સાફ કરી એટલે દેખાઈ જાય આયરે.
એટલે ધીમે ધીમે બતાવશું બધું. હજી ઓલું ઉપરનું માળિયું બતાવશું ને એમાં આવા ટ્રેડિશનલ કપડાં હે તો ઈ તમને બધાને બતાવશું.
એમાં તો ઘણો ખજાનો હે. હજી એક તારી પાસે પીળા કલરનું વન પીસ પડ્યું હે, પીળું આખું crop top type one piece.
એ ઉપર જ છે, ઉપર હે, ઈ બતાવશું.
હા, એટલે એ
ઈ કાલ પરમદી કાઢી નવરા થાય ને એટલે બતાવતા
એટલે કાઢી.
ને આપણો રૂમ કરી નાખી.
ક્લીન કરી નાખી બધું. હા, રૂમ ક્લીન કરવો હે.
ઘણો ખરાબ થઈ ગયો હે.
કાંઈ નહીં, હાલો હવે આ બધું હંકેલું ને પછી અત્યારે મૂકી દઉં.
ઓકે, તો ચાલો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભ રાત્રિ.